અહીંયા.
ઓરિયો. બીટા.
એટલે આ બીજું આવી ગયું.
આલે, આને પેલા કપડા પહેલા.
એ રસોડામાં વયું જાય.
ઓલાનું બસાવે છે.
રસોડામાં સડી જાય છે, પછી પડતા પડી જાય, ઉતરતા નહીં આવડતું.
જો કૂતરાને હે ને કપડાં પહેરાવે છે ગલુડિયાને, અને આ બીજાને ઉભેરો, આ બીજા ગલુડિયાને કૂતરાને કપડાં પહેરાવ્યા છે. આ ત્રીજું આવી ગયું છે. આ જો કુરકુર કુરકુર કરે છે.
અહીંયા જો આ ચોકી.
આ શાંતિથી બેસી ગયું છે. લઈ લે તારા ગલુડિયાને, લઈ લે, આ કવડી જાય મને.
મિલો હે.
બસ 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 બસ.
અહીંયા.
એમ આમ હરખું ઢાંકી દે ને. હા, જો આ આમ શાંતિથી બેસી ગયું છે. ઓય.
સો સો એમ કરો, સો.
એને આમ શો શો. હા, જો આયલું આયલું. એને અહીંયા મૂકી દે, આને બધાની હારે મૂકી દે ને. અહીંયા મૂકી દે તો એનો આ માણસ ફોટો પાડી લો. લે, અહીંયા ફોટો પાડી લો એનો હું જો.
અને એક નહીં હરખું ઘુરખો, આમ ઘુરખો મેક પડે અને પાછા મોઢું સામું રખાય.
જો આના કપડાં પહેરાવે છે ગલુડિયાને, સરસ મજાના.
યા ઉતાર્યા.